હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. કોમેન્ટ બોક્સમાં એક વારંવાર પ્રશ્ન પૂછાતો આવ્યો છે કે TET અને TAT પરીક્ષા પછી ભરતીમાં merit કઈ રીતના ગણાશે અને તેમાં એકેડેમિક સ્કોર ગણાશે? તો સૌથી પહેલાં તો એ આન્સર આપી દઉં કે હા, એકેડેમિક સ્કોર ગણાશે. એકેડેમિક સ્કોર ગણાશે, એના મુજબ જ merit તૈયાર થશે અને જો ન ગણાય તો આપણા માટે ખૂબ જ દુઃખનીય બાબત ગણાશે. પણ ગણાવો જોઈએ જ અને ગણાશે જ, બરોબર છે. એના કારણ પણ આપણે જોઈશું. હવે TETની વાત કરીએ કે TATની વાત કરીએ તો TETની વાત કરતા હોય તો એમાં વન ટુ લેવાયેલી છે અને એ ઓલ્ડ સિલેબસ મુજબ લેવાયેલી છે અને ઓલ્ડ પેટર્ન મુજબ લેવાયેલી છે. જ્યારે TAT one ટુની વાત કરીએ તો એ ન્યૂ સિલેબસ મુજબ લેવાયેલી છે, ન્યૂ પેટર્ન મુજબ લેવાયેલી છે. અહીં જ્યારે TAT ટુની ખાસ વાત કરીએ એની પણ ચર્ચા કરી લઈએ કે TAT ટુમાં એક સ્કેમ તો થઈ ગયેલો છે, જે રિટન ટેસ્ટમાં પેપર ટુ જે કન્ટેન્ટનું પેપર હોય તેમાં સ્કેમ થઈ ગયેલો છે. એની આપણે અલગ વિડીયોમાં ચર્ચા કરીશું, કારણ કે શું ચેન્જીસ થઈ ગયેલો છે, જે પેટર્ન હતી એ મુજબ પૂછાયેલું છે કે નથી પૂછાયેલું. અને ખાસ અહીં આપણે ચર્ચા કરવાની છે કે પેપર આપણા સમક્ષ આવતા નથી અથવા તો વન ટુ થ્રી રેન્કવાળાના પેપર કોઈએ પબ્લિશ કરેલા નથી અથવા તો આપણી સમક્ષ જે આવવા જોઈએ કે માર્કિંગ આવી રીતના આપેલા છે એ મૂકેલા નથી. જે જીપીએસસી પ્રમાણેની અત્યારે ટેસ્ટ લીધેલી છે, આ જે એક્ઝામ લેવાય છે TAT one ટુની એ જીપીએસસી મુજબ લેવાયેલી છે. જીપીએસસીમાં પણ એ ડિક્લેર થતું હોય છે, તો હવે આપણે થોડું જોઈશું. વાત આપણે કરવાની છે ખાસ કે એકેડેમિક સ્કોર ગણાશે કે નહીં અને કઈ રીતના merit બનશે. જે જૂનું merit હતું એ મુજબ જ રહેશે એવી આશા અત્યારના બધા વ્યક્ત કરી રહ્યા છે, અથવા તો એમાં ફેરફાર થાય તો પણ એકેડેમિક સ્કોર ગણાવવો જોઈએ તો જ તે એમાં કંઈક ફેરફાર થઈ શકે. આપણે વાત કરીએ જ્ઞાન સહાયકના meritની. જ્ઞાન સહાયક જ્ઞાન સહાયકની જ્યારે આપણે ચર્ચા કરતા હોઈએ, હવે હું આ બંનેને કમ્બાઈન કરીને લઉં છું. માનો કે એકસો તેત્રીસ માર્ક આવેલા છે, કોઈ પણ કેન્ડિડેટની વાત કરું છું તો એકસો તેત્રીસ TAT one ટુની વાત હોય કે TET one ટુની વાત હોય તો એકસો તેત્રીસ ગુણ ધરાવનાર ઓછામાં ઓછા ઉમેદવારની સંખ્યા કેટલી છે? પચીસ. પચીસ જણના તો એક સરખા માર્ક આવેલા છે ઓછામાં ઓછા. હવે હાઈએસ્ટ લેવલની વાત થાય છે એકસો સત્યોતેર ને બસોમાંથી TAT one ટુની, એ તો એવા જોગાનું જોગ અમુક જ છે. પણ એકસો તેત્રીસની જ્યારે વાત કરતા હોય ત્યારે ઘણા બધા ઉમેદવાર છે કે જેને સેમ માર્ક આવેલા છે, તો એનું ભરતી કઈ રીતના થશે, એનું merit કઈ રીતના કાઉન્ટ થશે? શું એની ઉંમર મર્યાદાના આધારે, શું એની પાસે ક્વોલિફિકેશન અલગ અલગ નહીં હોય? માનો કે આપણે ચર્ચા કરીએ કે એકેડેમિક સ્કોર ગણાવવાથી ફાયદો શું થશે. એકસો તેત્રીસ ગુણ ધરાવનાર એક ઉમેદવાર છે, પેલો ઉમેદવાર, એની પાસે બીએની ડિગ્રી છે, એની પાસે બીએડ છે, એની પાસે એમએડ છે, બરોબર છે. અને એને એકસો તેત્રીસ આવ્યા છે. બીજો ઉમેદવાર છે, એની પાસે બીએની ડિગ્રી છે, એની પાસે બીએડની ડિગ્રી છે. ત્રીજો ઉમેદવાર આવ્યો, એની પાસે બીએ પણ છે, સોરી બીએડ પણ છે એમ બોલીશું, એમએ પણ છે અને સાથે એમએડ પણ છે અને એકસો તેત્રીસ ગુણ આવેલા છે. તો શું આને આપણે બર્થ બર્થ ડેટ એના ઉપર એના ઉપરથી ડેટ ઓફ બર્થ આવશે, ડેટ ઓફ બર્થ એના ઉપર આધાર આપ આપશું કે નહીં આપશું, ખાસ ધ્યાન રાખજો. કોને પ્રાધાન્ય આપવું જોઈએ? જન્મદિવસને આધારે ભરતી કરવી જોઈએ કે ક્વોલિફિકેશનને આધારે ભરતી કરવી જોઈએ? કારણ કે એકસો તેત્રીસ જ્યારે આવશે, બધાને સમાન ગુણ આવે છે, ત્યારે કંઈક ચેન્જીસ તો લાવવા પડશે ને, કે કોને પ્રાયોરિટી આપવી? તો ક્વોલિફિકેશનને પ્રાયોરિટી આપવી કે ઉંમર મર્યાદાને પ્રાયોરિટી આપવી, કોનું તમને વ્યવસ્થિત કોનું લાગે છે? તો ક્વોલિફિકેશનને પ્રાયોરિટી આપવી ખૂબ જ જરૂરી છે. તો આના ગુણ ઉમેરાશે, ઉમેરાશે અને ઉમેરાશે. જો આમાં ગુણ ન ઉમેરાય અને જીપીએસસી મુજબ કાઉન્ટ કરે કે પરીક્ષામાં જે આવ્યા એ જ કરવાના છે, તો એમાં વિરોધ પણ થઈ શકે છે. તો પછી હાયર એજ્યુકેશનની વાત કરીએ, તેમાં પણ ચેન્જીસ થવા જોઈએ. હાયર એજ્યુકેશનમાં હાયર એજ્યુકેશનમાં બધાના પોઈન્ટ ગણાય છે, તો એમાં પણ ધીરે ધીરે વિરોધ થશે કે નેટ છે, એક્ઝામમાં જેટલા માર્ક આવ્યા છે એને અનુરૂપ જ ભરતી થવી જોઈએ, પીએચડીના કાઉન્ટ ન થવા જોઈએ, કોઈ બીજા પેપરના કાઉન્ટ ન થવા. ક્વોલિફિકેશનનું કામ જ શું છે? તો ક્વોલિફિકેશનનું શું કામ પછી લોકો લે? માનો કે માસ્ટર ડિગ્રી શું કામ કરે? પછી એમએડની વાત કરીએ તો પણ શું કામ કરે? તો એમએડ માત્ર કોલેજમાં કાંઈ પણ ક્વોલિફિકેશન ગણાવે છે એના માટે જ રહેશે, તો ત્યાં પણ જો ક્વોલિફિકેશન નીકળી જશે, માત્ર કોઈ પણ એન્ટ્રન્સ એક્ઝામમાં જે માર્ક આવશે એના મુજબ જ કાર્ય થતું હશે, તો શું થશે? ભણતરની કાંઈ વેલ્યુ રહેશે કે નહીં રહે? એ પણ એક પ્રશ્નાર્થ ચિહ્ન છે. તો મેરિટમાં ક્વોલિફિકેશનના માર્ક ગણાશે, જેથી કરીને એમાં સ્પ્લિટ થશે માર્ક, અમુક આગળ આવશે, અમુક પાછળ જશે, એટલે મેરિટમાં ઉપર નીચે જશે અને એના આધારે જ તમારી ભરતી પ્રક્રિયા થવાની છે. એટલે એકેડેમિક સ્કોર ગણાશે, ગણાશે અને ગણાશે જ. ઓકે ફ્રેન્ડ્સ, એ ધ્યાન રાખજો કે એકેડેમિક સ્કોર વગર એ ચાલશે નહીં ભરતી, એટલે ગણાવવાનું છે.